જસદણના પાટીદાર શૈક્ષણિક ભવનના બાળકોએ વિધાનસભા ગૃહની મુલાકાત લીધી. રામ, સીતા અને લક્ષ્મણનું પાત્ર વિધાનસભામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું. જસદણના પાટીદાર શૈક્ષણિક ભવનના જુનિયર જીપીએસ કોર્સ કરતા વિદ્યાર્થીઓ દ્વારા આજરોજ ગુજરાત વિધાનસભાની કાર્યવાહીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષણ સાથે ધર્મ અને જનરલ નોલેજને જોડીને શ્રી રામ, લક્ષ્મણ, સીતાનું પાત્ર બનાવી ને સમગ્ર સચિવાલયનો પ્રવાસ કરવામાં આવ્યો હતો. વિધાનસભાની અંદર ચાલુ ગૃહમાં તમામ મંત્રીશ્રીઓ અને ધારાસભ્યો દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. મીડિયાના મિત્રોએ પણ સમગ્ર વસ્તુની ખૂબ નોંધ લીધી હતી અને ઉત્સાહપૂર્વક સમગ્ર સચિવાલયના દર્શન કરવામાં આવ્યા હતા.
કેપેસિટી જે કેનાલની કેપેસિટી હતી એ કેપેસિટી લગભગ ચોવીસી ચોવીસો એંસી ક્યુસેકની આ કેપેસિટી હતી. માનનીય અધ્યક્ષશ્રી.